આખી ભાજપની સરકાર, આખું પોલીસ તંત્ર, આખું પ્રશાસન કેમ ચૈતરભાઈની પાછળ પડી ગયું છે? ભાજપના ખેસ પહેરીને બળાત્કારો જે લોકો કરે છે એને તો પોલીસ નથી પકડતી. ભાજપ પાર્ટીમાં જોડાઈને ડ્રગ્સ વેચે છે, યુવાધનને જે બરબાદ કરે છે એને પોલીસ નથી પકડતી. પાટીલ અને સંઘવીને પ્રશ્ન પૂછવા જોઈએ કે તમે હું વિચારીને જીવો છો, તમને શું તકલીફ છે? એક આદિવાસીનો છોકરો ધારાસભ્ય બની ગયો, સામાન્ય ગરીબ પરિવારમાંથી આવતો વ્યક્તિ ચૂંટણી જીતી ગયો, તો હવે તો સ્વીકારી લ્યો.
આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે જે ગુનો નોંધાયો છે તે બાબતની આજે પહેલા થોડી વાત કરી લઈએ તો ચૈતર વસાવા સામે જે તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા જે ફરિયાદ કરી હતી એ અનુસાર ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસે ધરપકડ કરી હતી અને કોર્ટની કાર્યવાહી પણ થઈ હતી. કોર્ટની કાર્યવાહીમાં 5 દિવસના રિમાન્ડની માંગ પોલીસે કરી હતી ને ત્યાર એ રિમાન્ડ જે છે કોર્ટે નકારી છે. આપણી સાથે વાતચીત કરવા માટે વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઈટાલિયા, જે ચૈતરભાઈના વકીલ પણ છે, એમની સાથે વાત કરીશું. ગોપાલભાઈ, ચૈતરભાઈના મામલે ફરી એકવાર તમારે ડેડિયાપાડા આવ્યા છે. આ કેસમાં શું થયું, આખી સમગ્ર કાર્યવાહી શું છે, એ બાબતે શું કહેશો?
પહેલા તો આપણે એ સમજીએ કે આખા ગુજરાતમાં શું સૌથી મોટો ગુનેગાર હોય એ વ્યક્તિ ચૈતરભાઈ છે? આખી ભાજપની સરકાર, આખું પોલીસ તંત્ર, આખું પ્રશાસન કેમ ચૈતરભાઈની પાછળ પડી ગયું છે? ભાજપના ખેસ પહેરીને બળાત્કારો જે લોકો કરે છે એને તો પોલીસ નથી પકડતી. ભાજપ પાર્ટીમાં જોડાઈને ડ્રગ્સ વેચે છે, યુવાધનને જે બરબાદ કરે છે એને પોલીસ નથી પકડતી. ભાજપના અનેક હોદ્દેદારો મનરેગા યોજનામાં કે સરકારની અલગ અલગ યોજનામાં કરોડોનો ભ્રષ્ટાચાર કરે છે, તો કેમ પોલીસવાળા નથી પકડતા? ભાજપના અનેક નેતાઓએ જમીનોના કબજા કરી લીધા, જમીનો પચાવી પાડી છે, તો પોલીસ નથી પકડતા. બસ ચૈતર વસાવા ગુનેગાર, જ્યાં જોવો ત્યાં ચૈતરભાઈને એરેસ્ટ કરી લીધા, ચૈતરભાઈને પોલીસે રોક્યા, ચૈતરભાઈ ઉપર એફઆઈઆર, ચૈતરભાઈના રિમાન્ડ, મતલબ શું છે એમ? આખા ગુજરાતની ભાજપની સરકારને ચૈતર વસાવા કેમ ખટકે છે? કેમ કે એ વિરોધમાં છે એટલે? કેમ કે જનતાનો અવાજ ઉઠાવે છે એટલે? કેમ કે લોકોને જાગૃત કરે છે એટલે? યુવાનો માટે વિધાનસભામાં બોલે છે એટલે ભાજપને ખટકે છે? એટલે ઘટના આ બની તે બની એ કોઈ મતલબ નથી. ઘટના બની કે ના બની ચર્ચા એ નથી. ચર્ચા એ વાતની છે કે આખા ગુજરાતમાં ભાજપવાળાને ચૈતર વસાવાથી કેમ તકલીફ પડે છે? છાસવાર એની ઉપર એફઆઈઆરો કેમ થાય? ગુજરાતમાં કોઈ ક્રાઇમ નથી બનતો? ગુજરાતમાં કોઈ ખૂન, ચોરી, લૂંટ, હત્યા, બળાત્કાર એવું કંઈ બનતું જ નથી? બધું જ મતલબ ચૈતર વસાવા જ ગુનેગાર. તો ભાજપને કોઈએ પ્રશ્ન પૂછવો જોઈએ, પાટીલ અને સંઘવીને પ્રશ્ન પૂછવા જોઈએ કે તમે હું વિચારીને જીવો છો, તમને શું તકલીફ છે? એક આદિવાસીનો છોકરો ધારાસભ્ય બની ગયો, સામાન્ય ગરીબ પરિવારમાંથી આવતો વ્યક્તિ ચૂંટણી જીતી ગયો, તો હવે તો સ્વીકારી લ્યો.
તમે કેમ નથી સ્વીકારી શકતા કોઈ ગરીબના છોકરાને ધારાસભ્ય તરીકે? મૂળ પ્રશ્ન શું છે કે સંઘવી અને પાટીલ જેવા જે કઈ ભાજપમાં મોટા મોટા નેતા બેઠા છે એ 2 વર્ષે 2.5 વર્ષે હજુ સ્વીકારી નથી શકતા. એક નાના એવા કુટુંબનો છોકરો આવીને એમને ચૂંટણી હરાવી ગયો, એટલે એને હજુ આઘાત લાગ્યો છે, પેટમાં બળે છે, એને ઈર્ષ્યા થાય છે. 2.5 વર્ષે એ હજુ સ્વીકારી નથી શકતા કે આ ધારાસભ્ય થઈ ગયો તો ઓકે થઈ ગયો, હવે એનું કામ કરે, તમે તમારું કામ કરો. એ નથી સ્વીકારી શકતા. એમને પેટમાં દુખે છે, એમને ઈર્ષ્યા થાય છે, એમનાથી આ જોવાતું નથી. એટલે ચૈતર વસાવાને વારંવાર ખોટી એફઆઈઆરોમાં ટાર્ગેટ કરવામાં આવે છે.
જે આમ વાત કરી કે ખોટી એફઆઈઆરની વાત, પરંતુ બીજી જો ખાસ આ વાત કરીએ તો જે ચૈતરભાઈ સામે જે કેસ નોંધાયો છે તે સંજય વસાવા તાલુકા પંચાયતના પ્રમુખે કેસ નોંધ્યો છે અને આજની જે પ્રોસિજરની વાત કરીએ તો 5 દિવસના ભલે રિમાન્ડ ના મળ્યા પરંતુ એમને કસ્ટડીમાં મૂક્યા છે. તો એમની સામે જે કાયદેસરની જે કાર્યવાહી છે એના વિશે થોડું ટૂંકમાં કહેશો તો જે કલમો લાગી છે એ લઈને તમે શું માનો છો?
કાયદેસરની કાર્યવાહીની જ વાત હોય તો પ્રાંતિજના ભાજપના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ ઉપર બળાત્કારની એફઆઈઆર તો થયેલી જ છે. કાં પોલીસે હજુ સુધી નથી પકડ્યા એને? બધું કાયદેસર જ હાલતું હોય તો પકડો ને જેણે બળાત્કાર કર્યો. એ તો વિધાનસભામાં એશથી બેસે છે, હર્ષ સંઘવીની આજુબાજુમાં બેસે છે, ભાજપવાળાની લાઈનમાં ધારાસભ્ય છે, પણ બળાત્કારની એફઆઈઆર થઈ છે અને એ તે પોલીસે ડાયરેક્ટ નથી લીધી, હાઈકોર્ટના ઓર્ડર પછી બળાત્કારની એફઆઈઆર દાખલ કરવી પડી એટલે થઈ છે. છતાંય કાયદો જ હોય, નીતિ પ્રમાણે કાયદા પ્રમાણે જ હાલતો હોય, કાં બળાત્કારીઓની ધરપકડ નથી થતી? સવાલ કાયદાનો નથી, સવાલ કલમનો નથી, સવાલ ઈ જ છે ફરી ફરીને અમારો કે ચૈતર વસાવાને ટાર્ગેટ શા માટે કરે છે ભાજપ? તકલીફ શું છે એને? ચૈતર વસાવા ચૂંટણી જીત્યા છે, લોકોનું કામ કરે છે, વિરોધ પક્ષ તરીકે એની પાસે જવાબદારી છે, તો વિરોધ કરે છે, એમાં ખોટું શું છે? હવે આજે આ જે ઘટના કહેવામાં આવે છે, આજે જે કઈ આ ઘટના બની એમાં ફરિયાદી જે છે ભાજપના વ્યક્તિ, એણે પોલીસ સમક્ષ જે એફઆઈઆર આપી છે એમાં એણે જે લખાવ્યું છે એ હું તમને કહું, સાચું છે કે ખોટું છે એમાં નથી પડવું, પણ એણે જે ઘટના કીધી છે એની ઘટના વાહિયાત છે, હાસ્યાસ્પદ છે, આવું થોડું બને. એણે એમ કીધું કે મીટિંગ ચાલતી હતી પ્રાંતની અધ્યક્ષતામાં, પ્રાંત એક ટેબલ પર બેઠા હતા, બાકી ચારો તરફ બધા બેઠા હશે, તાલુકા પંચાયતના પ્રમુખ, બીજા તાલુકા પંચાયતના પ્રમુખ, તાલુકા વિકાસ અધિકારી, ધારાસભ્ય, આવા બધા બેઠા છે. સેન્ટર ચેર જે આવે, ટેબલની બંને સાઈડ માણસો બેઠા હોય અથવા ટેબલની સામે બેઠા હશે, કોણ? પ્રાંત અધિકારી. આ બાજુ બધા બેઠા છે. ફરિયાદીએ એફઆઈઆરમાં પોતે એવું લખાવ્યું છે કે ચૈતર વસાવા પ્રાંત અધિકારી સાથે ચર્ચા કરતા હતા, ફરિયાદી હારે નહોતા કરતા.
પ્રાંત અધિકારીને ચૈતર વસાવા એવું કહેતા હતા કે તમે આ મિટિંગમાં બિનજરૂરી માણસોને કેમ બોલાવ્યા છે? હકીકતમાં ચૈતરભાઈનો મુદ્દો એવો છે કે એ સરકારી મિટિંગ હતી, એમાં સરકારી અધિકારી, તાલુકા પંચાયતના પ્રમુખ, ધારાસભ્ય, પ્રાંત આટલા લોકો જ હાજર રહેવાનું હોય, બીજા બિનજરૂરી હાજર ન રહેવાનું, કેમ કે એ સરકારી મિટિંગ હતી. પણ ભાજપના ચાર માણસો, એમાંથી બે તો કોન્ટ્રાક્ટરો હતા. અહીં ડેડિયાપાડાનો કોઈ કોન્ટ્રાક્ટર છે, સરકારી કોન્ટ્રાક્ટર રોડના ગટરના કામ રાખે છે, એ કોન્ટ્રાક્ટરની મિટિંગમાં હાજરી આપી. પ્રાંતે બોલાવ્યા કે હવેથી આ માણસ પણ આ મિટિંગમાં બેસશે. ચૈતરભાઈ પ્રાંત હારે ચર્ચા કરે છે કે આ કોન્ટ્રાક્ટરોને કેમ બેસાડ્યા છે સરકારી મિટિંગમાં, એવું ફરિયાદી કહે છે. એ પછી ફરિયાદીની ફરિયાદમાં એવું છે કે પ્રાંત સાથે વાત કરતા કરતા સીધો એ કે હાથમાં ગ્લાસ લીધો ને મને મારી લીધો. પણ સીધો હું કામ માર્યો? પ્રાંત હારે વાત કરે છે, તમે એને ટોક્યા છે એવું તમે એફઆઈઆરમાં નથી લખાયું કે મેં ચૈતરભાઈને ટોક્યા અને ચૈતરભાઈ ઉશ્કેરાઈને મને માર્યો. તમે એને રોક્યા નથી, ટોક્યા નથી, અચ્છા એણે તમારી સામું જોઈને વાત નથી કરી, તમારે ને એને કંઈ લેવા દેવા જ નથી. આખી ઘટના ક્યાંથી બને છે કે કોન્ટ્રાક્ટરને સરકારી મિટિંગમાં પ્રાંત અધિકારીએ બોલાવ્યા. એ કોન્ટ્રાક્ટર ભાજપનો માણસ છે, એને શું કામ બોલાવ્યા એ વાતની ચૈતર વસાવા પ્રાંત અધિકારી હારે ચર્ચા કરે છે. આવું એફઆઈઆરમાં લખાવ્યું છે ફરિયાદીએ. પછી ચાલુ ચર્ચાએ તે સીધો ગ્લાસ લઈને મારી લીધો. એ કેવી રીતે માનવામાં આવે? ચાલુ ચર્ચાએ તમને ગ્લાસ મારવાનો કોઈ મતલબ નથી, કેમ કે તમે એને રોક્યા ટોક્યા નથી અને એણે તમારી સામે જોયું નથી. હવે ફરિયાદી શું કહે છે કે ગ્લાસ તો મને માર્યો કાચનો, પણ એ ગ્લાસ મને વાગ્યો નહીં, કેમ કે ત્યાં પોલીસ હાજર હતા, એણે મારા માથા ઉપર હાથ રાખી દીધો આમ, એટલે પોલીસના હાથ હોવાના કારણે મને કાંઈ વાગ્યું નથી. આવું ખુદ ફરિયાદી લખાવે. હવે કાચનો ગ્લાસ માર્યો કે ન માર્યો એ પ્રશ્ન નથી, પણ ફરિયાદી કહે છે કે મને માર્યો છે પણ મને વાગ્યો નથી, તોય તે જાનથી મારી નાખવાની કલમ ઉમેરાઈ ગઈ. જે ગ્લાસ વાગ્યો જ નથી, વાગ્યા વગર માણસ મરી જશે.
તો તમને શું લાગે છે કે આ ફરિયાદ કઈની અંદર શું માનો તમે આ ફરિયાદ?
આ ફરિયાદમાં મને જે દેખાય છે કે ચૈતર વસાવા એક યુવાન છે, આદિવાસી સમાજનો, સામાન્ય પરિવારમાંથી આવે, ચૂંટણી જીતી ગયા પછી એ પોતાની જનતા પ્રત્યેની, પોતાના સમાજ પ્રત્યેની જવાબદારી બહુ સારી રીતે નિભાવે છે. એ વાત ભાજપને ખટકે છે કે વર્ષો સુધી આદિવાસી સમાજને ભોળવીને, છેતરીને, અંધારામાં રાખીને કરોડો રૂપિયાની લૂંટ ચલાવી ભાજપે આખા પંથકમાં. શિક્ષણના નામે જેટલી યોજના બને એમાં આદિવાસી સમાજ માટે શિક્ષણના પૈસા આવે, ભાજપવાળા ખાઈ જાય, કોન્ટ્રાક્ટરો ખાઈ જાય. મનરેગાના પૈસા આદિવાસી વિસ્તારમાં ખાઈ જાય. નકલી અનેક કચેરીઓ ખોલી ખોલી નકલી કચેરીમાં ગ્રાન્ટ અસલી આવે અને એ પૈસા બધા ખાઈ જાય. રોડના પૈસા ખાઈ જાય, ટ્રાઇબલ સબ પ્લાનના પૈસા આવે એ પણ બધા ખાઈ જાય. કરોડો રૂપિયા આદિવાસી સમાજના નામે સરકારમાંથી આવતા હતા, એ ભાજપવાળા મળીને ભેગા મળીને ખાઈ જતા હતા. ચૈતર વસાવા જીત્યા પછી તમામ ભ્રષ્ટાચાર ખુલ્લા પાડ્યા.
ચાહે સરકારી સાયકલ આપવાનો કૌભાંડ હોય, એણે ચૈતર વસાવાએ ખોલ્યું. નકલી કચેરીઓ આદિવાસી વિસ્તારમાં ખોલીને અસલી ગ્રાન્ટો લઈને પૈસા ખાઈ જતા, એ કૌભાંડ ચૈતર વસાવાએ ખોલ્યું. મનરેગાના નામે 2500 કરોડનું કૌભાંડ આદિવાસી વિસ્તારમાં થયું, એ કૌભાંડ ચૈતર વસાવાએ ખોલ્યું. ટૂંકમાં ચૈતર વસાવાએ આદિવાસી વિસ્તારોમાં ભાજપની જે કાંઈ પોલમપોલ ચાલતી હતી એને રોકવાની કોશિશ કરી. એટલે હવે ચૈતર વસાવા ઉપર મહિનામાં એકવાર એફઆઈઆર થઈ જાય છે. આ મેન કારણ છે. જો ચૈતર વસાવા ભાજપના બધા જ હલકા કામ છે, ગેરકાયદેસરના કામ છે, એ ચાલવા દે તો ભાજપને કંઈ વાંધો નથી.
છેલ્લો સવાલ ગોપાલભાઈ, કે ચૈતરભાઈને આજે તમે વાત કરી, આમ આદમી પાર્ટી છે, આ મુદ્દો જે છે ચૈતરભાઈનો મુદ્દો છે, તો શું આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ આવી રહી છે, ખાસ કરીને ટ્રાઇબલ બેલ્ટમાં, તો આ મુદ્દો પણ રહેશે કે જે ચૈતરભાઈ સામે ફરિયાદ થઈ છે તે મુદ્દો પણ રાજનીતિમાં રહેશે કે પછી બીજા મુદ્દાને લઈને આમ આદમી પાર્ટી આગામી ચૂંટણી લડશે?
હવે ક્યાં ચૂંટણી ને ક્યાં આ મુદ્દો, એમાં કઈ અરે પણ એ કોઈ પ્રશ્ન જ નથી.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીની વાત.
તમે એક વાત સમજો કે ચૈતરભાઈ છે એ સમાજનો નેતા છે. સમાજ જોઈ રહ્યો છે કે એની હારે ભાજપની સરકાર શું કરી રહી છે. પાર્ટી તરીકે અમારે કહેવાની જરૂર નથી. સમાજ અમને જોઈ રહ્યો છે, સમાજ ચૈતરભાઈને જોઈ રહ્યો છે, સમાજ ભાજપને જોઈ રહ્યો છે. સમાજ બુદ્ધિશાળી છે, સમાજ જાગૃત છે, સમાજને ખબર છે કે હવે શું કરવાનું છે. એટલે કંઈ ચૈતરભાઈ ઉપર ખોટો કેસ કર્યો, અમને મત આપી દો, એટલી બધી હદે અમે હજુ કહેવાય કે એટલી માનસિકતાના માણસો નથી. અમારા નેતા હારે ભાજપે અન્યાય કર્યો, અમે બધા સાથે બેઠા છીએ, સાથે ઊભા છીએ, ફાઇટ આપીએ છીએ, તો પાર્ટીનો સપોર્ટ પણ સમાજ જોઈ રહ્યો છે. ભાજપનું શોષણ, ભાજપનો અત્યાચાર પણ સમાજ જોઈ રહ્યો છે અને પોતાનો નેતા લડાઈ લડી રહ્યો છે એ પણ સમાજ જોઈ રહ્યો છે. એટલે સમાજને કંઈ કહેવું નહીં પડે, એ નિર્ણય સારો કરશે. મૂળ પ્રશ્ન તમે ફરીથી એ જગ્યાએ આવો કે આખા ગુજરાતમાં ચૈતર વસાવા ઉપર ફટાફટ એફઆઈઆર, ફટાફટ ધરપકડ, ફટાફટ હાઈકોર્ટે આદેશ કર્યા પછી ગુના દાખલ નથી થતા. અનેક એવી ઘટનાઓ છે જેમાં એફઆઈઆર કરાવવા માટે લોકોએ ધરણા કરવા પડે છે, રેલી કાઢવી પડે છે, હાઈકોર્ટમાં જવું પડે, હાઈકોર્ટનો હુકમ આવી જાય કે એફઆઈઆર કરો, એ પછી ગુજરાતમાં પોલીસવાળા એફઆઈઆર નથી લખતા. પણ ચૈતર વસાવાનું નામ આવે તો પોલીસ ઊભા ઊભા એફઆઈઆર લખી લે, ઊભા ઊભા ધરપકડ થઈ જાય અને બીજા દિવસે રિમાન્ડ મંગાઈ જાય છે. જેટલી ઝડપથી ગુજરાતની પોલીસ ચૈતર વસાવાને એરેસ્ટ કરવામાં કામ કરે છે, એટલી જ ઝડપથી જનતાનું કામ કેમ નથી થતું? ત્યાં જ તો સમજી જવાનું ને કે હું હાલે છે.
તો આ હતા આમ આદમી પાર્ટીના નેતા વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઈટાલિયા. તેમને જે સમગ્ર મામલે વાત કરી કે ચૈતર વસાવા સામે જે ફરિયાદ નોંધવામાં આવી છે એ રાજકીય પ્રેરિત છે તેવું તેમનું કહેવું છે. અને તેમનું કહેવું છે કે ચૈતર વસાવા જે આદિવાસી સમાજના જે કામ કરે છે એ સરકારને કણાની જેમ ખૂંચે છે, તેના જ કારણે ચૈતર વસાવા સામે આ રીતની ફરિયાદો થતી રહે છે. તો આ હતા ગોપાલભાઈ ઈટાલિયા. તેમને સમગ્ર વાત ચૈતર વસાવાની જે ધરપકડ છે અને એમનો જે કેસ છે એ મુદ્દે વાત કરી છે. નરેન્દ્ર પેપરવાલા, gujarat Tak, Narmada.